અંકલેશ્વર તાલુકાના ભાદી ગામે દીપડો પાંજરે પુરાયો. અંકલેશ્વર તાલુકાના ભાદી ગામે વહેલી સવારે દીપડો પાંજરામાં પુરાતા ગ્રામજનોમાં હર્ષનો માહોલ છવાયો હતો. દસ દિવસ પહેલા ગામની એક વાડીમાં દીપડાએ પાલતુ જાનવરનું મારણ કર્યું હતું. ત્યારબાદ ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ગ્રામજનોની જાણ બાદ વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પિંજરું મૂક્યું હતું. આજે વહેલી સવારે તે પિંજરામાં દીપડો પુરાયો હોવાની માહિતી મળતા ગામ લોકોમાં રાહતનો શ્વાસ જોવા મળ્યો હતો. તેમ છતાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર હજી પણ ગામની સીમમાં એક બીજો દીપડો ફરતો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેથી વન વિભાગ દ્વારા વધુ એક પિંજરું મૂકીને બીજા દીપડાને પણ ઝડપવાની તજવીજ હાથ ધરે તેવી માંગ ઉઠી છે.
આજથી દસ દિવસ પહેલાં મારી વાડીની અંદર ભેંસના પાળિયાનું મરણ દીપડાએ કર્યું હતું. વન વિભાગને જાણ કરતાં વન વિભાગે પિંજરું મૂક્યું હતું. તો આજે દીપડો પાંજરામાં પુરાયો છે અને ગામ લોકોનું હજુ પણ એવું કહેવું છે કે સીમની અંદર હજુ પણ દીપડાના આટાફેરા ચાલુ છે. તો અમે વન વિભાગથી એવી આશા રાખીએ છીએ કે હજુ પણ અમને પિંજરું મળે, જેનાથી ગામ લોકોની અંદર રાહતનો શ્વાસ લેવાય અને બીજા જે દીપડા ફરતા છે એ પાંજરે પુરાય.